મિત્રો, વૈશાખ પૂર્ણિમાના દિવસે ભલે પૂજા પાઠ વ્રત ના કરતા, પરંતુ વર્ષની સૌથી મોટી પૂર્ણિમાના દિવસે આ એક ગુપ્ત વસ્તુ કોઈને જણાવ્યા વિના ચૂપચાપ જરૂર ખાઈ લેજો. આ વસ્તુ ખાવા માત્રથી તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને અથવા તો કોઈ વ્યાપાર કારોબારને લઈને, તો તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. આવનાર 7 પેઢીઓ પણ બેસીને ખાશે. તમારા ઘરમાં કોઈ પણ દોષ હોય, પિતૃદોષ, રાહુ દોષ, કાલ સર્પ દોષ, તો હંમેશા માટે દૂર થઈ જશે. તો જુઓ મિત્રો, અમારું કામ છે તમને સારી સલાહ આપવાનું અને માનવું કે ન માનવું એ તમારી મરજીની વાત છે, પરંતુ જો તમે માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, 12 મેના રોજ આવનાર પૂર્ણિમા તિથિ ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવા માત્રથી જીવનમાં ચાલી રહેલી સમસ્ત પરેશાનીઓથી છુટકારો મળી શકે છે. મિત્રો, વૈશાખ પૂર્ણિમાના મહત્વની વાત કરીએ તો પૂર્ણિમાનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી આ વ્રત કરે છે તો તેની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છા છે, તેમના માટે આ ખૂબ જ લાભકારી દિવસ રહેવાનો છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનમાં કરેલા તમામ પાપોથી મુક્તિ મેળવી શકે છે. અને એ જ પ્રકારે વૈશાખ પૂર્ણિમાના દિવસે આ એક વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આમ તો પૂર્ણિમાનું વ્રત નિર્જળા રાખવામાં આવે છે, પરંતુ જો તમે વૈશાખ પૂર્ણિમાની રાત્રે આ એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં એટલી ધન સંપત્તિ આવશે કે જે ક્યારેય સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને અપનાવીને જીવનમાં જરૂર લાગુ કરવો જોઈએ. મિત્રો, વૈશાખ પૂર્ણિમાના દિવસે જે લોકોના ઘરમાં આ વસ્તુ ખાવામાં આવે છે અથવા બનાવવામાં આવે છે, તો તેવા વ્યક્તિના ઘરમાં આખું વર્ષ ધનની વર્ષા થાય છે. કારણ કે મિત્રો, આ વર્ષે પૂર્ણિમાના દિવસે પૂરા 100 વર્ષો બાદ દુર્લભ સંયોગ આવી રહ્યો છે. તો આવી સ્થિતિમાં વૈશાખી પૂર્ણિમાનું મહત્વ ખૂબ જ વધી જાય છે. મિત્રો, સાથે જ આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય, પણ વૈશાખ પૂર્ણિમા પર આવું ભોજન તમારા ઘરે ભૂલથી પણ ના બનાવતા, નહીં તો તમારો આખો પરિવાર સંકટમાં પડી શકે છે.
સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણીતું કે વૈશાખ પૂર્ણિમાના દિવસે એવું શું ખાવું જોઈએ જેનાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, વિડીયોમાં આગળ આપણે એ પણ જાણીશું કે વૈશાખ પૂર્ણિમા પર ભૂલથી પણ આ 5 કામ ન કરવા જોઈએ, નહીં તો કંગાળ થતા વાર નથી લાગતી. જે કોઈ માતા અને બહેનો વૈશાખ પૂર્ણિમાના દિવસે આ 5 કામોને કરે છે તો તેમની જિંદગી બરબાદ થઈ શકે છે, ઘરમાં કંગાળી આવી શકે છે. અને આ એવા 5 કાર્ય હોય છે જે કરવાથી માતા લક્ષ્મી ઘરમાંથી હંમેશા માટે ચાલ્યા જાય છે. સાથે જ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે વૈશાખ પૂર્ણિમાના દિવસે જો તમે આ ચીજ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં આવે. તેથી મિત્રો, આજની વિડીયો અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આજની વિડીયોમાં તમને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો આજની વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, વૈશાખ પૂર્ણિમાનો દિવસ એટલો ખાસ અને એટલો શ્રેષ્ઠ છે કે આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય ક્યારે પણ નિષ્ફળ નથી જતો, હંમેશા લાભ જ લાભ પ્રાપ્ત કરાવે છે. મિત્રો, આ વર્ષે પૂર્ણિમાનું વ્રત તારીખ 12 મે સોમવારના રોજ રાખવામાં આવશે અને આ દિવસે ભગવાન બુદ્ધની જયંતી બુદ્ધ પૂર્ણિમા પણ છે. પૂર્ણિમા તિથિનો પ્રારંભ 11 મે રવિવાર રાત્રે 8 વાગ્યાથી શરૂ થશે અને પૂર્ણિમા તિથિ 12 મે સોમવારે રાત્રે 10 વાગ્યે 25 મિનિટે સમાપ્ત થશે. ઉદ્યાતિથિ અનુસાર વ્રત, સ્નાન, દાન વગેરે 12 મેના રોજ કરવામાં આવશે. તને વ્રતના પારણા 12 મે ચંદ્રોદય થયા બાદ કરવામાં આવશે. આ દિવસે ચંદ્રોદયનો સમય 6 વાગ્યે 57 મિનિટ પર રહેવાનો છે. મિત્રો, વૈશાખ પૂર્ણિમા તિથિનું શુભ મુહૂર્ત સવારે 4 વાગ્યાથી લઈને 5 વાગીને 50 મિનિટ સુધી રહેવાનું છે. આ સમયમાં સ્નાન, દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. અને અભિજીત મુહૂર્ત 12 મે બપોરે 11 વાગ્યે 52 મિનિટથી લઈને 12 વાગ્યે 46 મિનિટ સુધી રહેવાનું છે. આ અવધિમાં પૂજા અર્ચના કરવી શુભ ફળદાયી હોય છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલા કર્મોનું ફળ અનેક ગણું વધી જાય છે. આ દિવસે ગંગા સ્નાન, વ્રત વગેરે કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન વગેરે કાર્યોથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી લેવા. ત્યારબાદ ઘરના મંદિરની સાફ સફાઈ કરીને ગંગા જળનો છંટકાવ કરવો.
ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું. ચંદન, અક્ષત, ફૂલ, તુલસી દળ, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરવું. ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવો અને અંતમાં એક ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરવી. કહેવામાં આવે છે કે પૂર્ણિમાનું આ વ્રત પૂરી શ્રદ્ધા અને ભાવથી કરવાથી સમસ્ત પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, વૈશાખ પૂર્ણિમા તિથિને સર્વશ્રેષ્ઠ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, દરિદ્રતાથી સદાય માટે મુક્તિ મળી જાય છે. સાથે જ વૈશાખે પૂર્ણિમાના આ પાવન દિવસમાં અમુક વિશેષ ઉપાય કરવાથી વ્યક્તિને તેના જન્મ જન્માંતરના પાપોથી મુક્તિ મળી શકે છે. મિત્રો, તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં દરેક કાર્ય તમારી મરજી અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગલ થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ પરેશાની ન આવે, તો દરેક માતા પિતાએ આ દિવસે એક વિશેષ ચીજનું સેવન જરૂર કરી લેવું જોઈએ. સાથે જ અમુક એવી ચીજ વસ્તુઓ હોય છે જે તમારા ઘરમાં વૈશાખ પૂર્ણિમા પર ભૂલથી પણ ન બનાવવી જોઈએ. મિત્રો, વૈશાખ પૂર્ણિમાની પૂજા અને પ્રસાદમાં તમારે અંગૂર અવશ્ય લાવવા જોઈએ, કારણ કે અંગૂર માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય હોય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને 5 પ્રકારના ફળ, જેમાં કેળા, અંગૂર, કેરી, પપૈયું, નારિયેળ અર્પિત કરવા જોઈએ. મિત્રો, જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ 5 રંગના ફળ લઈ શકો છો, પરંતુ એક વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને નાશપતિ ક્યારેય ન ચડાવવી જોઈએ. એનાથી ધનનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર જે કોઈ વ્યક્તિ આ ખાસ દિવસ પર વૈશાખ પૂર્ણિમાના દિવસે અંગૂર ખાઈ લે છે, તો તેના જીવનમાં ક્યારેય ધનની કમી આવતી નથી. વૈશાખ પૂર્ણિમાના દિવસે અંગૂરમાં માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. સાથે જ પૂર્ણિમા તિથિના દિવસે તમે શ્રી હરિ ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરો તો આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને જો તમને શેરડી ના મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. વૈશાખ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને 5 રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરવી જોઈએ. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચઢાવવા જોઈએ.
ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મી નારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. પૂર્ણિમાની પૂજામાં ભગવાન ગણેશને જે કોઈ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પિત કરે છે, તો તેને જીવનમાં ક્યારેય ગરીબીનો સામનો નથી કરવો પડતો. આવો વ્યક્તિ આપોઆપ ધનવાન બનતો જાય છે. ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પિત કરવાથી ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. જે કોઈ વ્યક્તિ વૈશાખ પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે, તો તેની કુંડળીના તમામ ગ્રહો, નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે અને તેને ધનવાન બનવાથી કોઈ પણ રોકી શકતું નથી. મિત્રો, શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે વૈશાખના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 એવી બીમારીઓ છે જે સમાપ્ત થઈ જાય છે. માનવામાં આવે છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે સીતાફળ ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. જો વૈશાખ પૂર્ણિમા સોમવારના દિવસે આવે તો રીંગણનું શાક ક્યારેય ન ખાવું જોઈએ. ફળોનું જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. મિત્રો, હવે વાત કરીએ વૈશાખ પૂર્ણિમા તિથિ પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનાવવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જાય છે. કોઈપણ વ્યક્તિ એ આવું ભોજન ન કરવું જોઈએ. આવું ભોજન ઘરમાં બનાવવાથી માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન શ્રી વિષ્ણુ પણ ક્રોધિત થઈ જાય છે. મિત્રો, વૈશાખ પૂર્ણિમાના દિવસે લસણ અને ડુંગળી ન ખાવા જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધાન હોય છે. આ વર્ષની પૂર્ણિમાના દિવસે અનેક પ્રકારના શુભ અને માંગલિક યોગ બની રહ્યા છે. તેથી આ શુભ અને મંગલકારી દિવસે જે લોકો ડુંગળી અને લસણ ખાય છે તેમના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે અને જે ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જાય છે તેવા ઘર પર માતા લક્ષ્મી અને ભગવાન શ્રી વિષ્ણુની કૃપા ક્યારે નથી રહેતી. તેથી પૂર્ણિમાના દિવસે આવી ચીજ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પૂર્ણિમાના દિવસે આ વસ્તુઓ ઘરમાં અવશ્ય બનાવવી જોઈએ. જેમ કે કડી પકોડા, પીળો હલવો જરૂર બનાવવો જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સોના સમાન માનવામાં આવે છે.
તેથી આ દિવસે બની શકે તો તમારે પોતે પણ પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. આમ કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુનીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે આપણે કોઈની પાસે ઉધાર પૈસા પણ ન લેવા જોઈએ. આમ કરવાથી આખું વર્ષ આપણે દેવામાં રહી શકીએ છીએ. મિત્રો, હવે વાત કરીએ વૈશાખ પૂર્ણિમાના દિવસે આ 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્ની એ સંયમ જાળવવો જોઈએ અને એકબીજાથી દૂરી બનાવી રાખવી જોઈએ. લસણ ડુંગળી ન ખાવી જોઈએ. પરિણીત મહિલાઓએ પોતાના વાળ ન ધોવા જોઈએ. તુલસીનો છોડ, સાવરણી અથવા સુહાગની સામગ્રી અથવા મીઠું કોઈ પણ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ, નહીં તો માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે વડીલોનું સન્માન કરવું જોઈએ અને આ દિવસે ખાસ કરીને કોઈ પણ સ્ત્રીનું અપમાન ના કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. પૂર્ણિમાના શુભ દિવસ પર જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કંઈક માંગવા માટે આવે છે, તો બની શકે તો તે વ્યક્તિને તમારી ક્ષમતા મુજબ કંઈક ને કંઈક જરૂર આપવું જોઈએ. મિત્રો, જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાં સ્વયં વાસ્તુ દોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયના શરીર પર 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી બની શકે તો દરરોજ તમારે ભોજન બનાવીને સૌથી પહેલા એક રોટલી ગાય માતાને જરૂર ખવડાવવી જોઈએ. આમ કરવાથી તમારા દરેક કામ આસાન બની જાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને જો સંભવ હોય તો ગાય માતાની 7 વાર પરિક્રમા પણ કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર થાય છે. તો મિત્રો, આ રીતે તમે વૈશાખ પૂર્ણિમાના દિવસે વિશેષ વાતોનું ધ્યાન રાખીને અને વિશેષ ઉપાય કરીને તમારા જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો અને જીવનમાં ચાલી રહેલી દરેક પરેશાનીઓથી હંમેશા માટે મુક્તિ મેળવી શકો છો. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી સારી લાગી હશે. આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો અને આગળ પણ આવી વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.